બધું પાણી છે તોય આપણા સુરતની જે વસ્તી છે એ પાણીમાં પણ ધીમે ધીમે ગાડી હટાવીને જાય છે આ બધુ ના બધી બસ આવે છે આપણને ફલારી દે છે તોય આપણે ધીમે ધીમે જાવું જ્યાં ધો તે માત્ર ને પાણી છે ક્યાંય ગાડી હાલે તેવું ક્યાંય છે નહીં પાણી જ પાણી છે બધી જો જય માતાજી મિત્રો કેમ છો બધા મજામાં તો અત્યારે હું સુરતમાં ઉભો છું અને એરિયાની વાત કરવામાં આવે તો આપણે બરોડા ઉભા છીએ એવો તમને બધાને લાઈફ તો શું છે બતાવું અને દોડધારે પાણી ભરાઈ ગયું છે આપણે એમ કહેવાય ને કે ભાઈ સુરત ડૂબી ગયું એમ કહી તોય પણ કહી શકાય જો વરસાદ તો પાણી જોવો આ જે રોડ છે ને એ રોડ સ્ટેશનથી લઈને કામરેજ સુધી બસ આ રીતનું પાણી અહીંયા ભરેલું છે જુઓ અત્યારે આપણે વરોડા ઉભા છીએ ને આ સાઈડનો જે આખો રોડ છે તે બ્લોક થઈ ગયો છે પાણીના લીધે જો ક્યાંય પણ વાહન હાલેવું છે નહીં ને જો બાકી લોકોના વાહનો પણ બંધ પડી ગયા છે ને આપણે હનુમાન દાદાનું મંદિર છે એ પણ અડધું અંદર પાણીમાં ગરકાવ થઈ ગયું છે જુઓ ને હવે આપણે છે ને આ રોડ આગળ આગળ જઈએ આપણે કરમનાથ મહાદેવ કાપોદરા હીરાબાગ સુધી આપણે જઈએ જોઈએ એટલું બધું પાણી ભરેલું છે અત્યારે પણ વરસાદ ચાલુ જ છે તો ચાલો તો અત્યારે આ રોડ ઉપર પાણી જોવો અત્યારે બરોડાથી અમે આગળ છીએ હીરાબાગ કાપોદરા તરફ જોરદાર અત્યારે પાણી છે જો બધું ક્યાંય ગાડી હાલે તેવું ક્યાંય છે નહીં પાણી જ પાણી છે બધી જો અને અમે પણ અત્યારે પાણીમાં ડાયલા આયલા જઈ છે ધીમે ધીમે જો બધું અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે ને દુકાનોમાં બધે ઘરોમાં પણ પાણી અત્યારે ઘડી ગ્યા છે અને આ બીઆરટીએસ રોડમાં અત્યારે અમે ધીમે ધીમે આયલા રહી છીએ જો ત્યારે આ રોડ રોડમાં હાલે જઈ છે કારણ કે આ સાઈડ રોડ ઉપર હલાય એમ છે જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી ને પાણી જ છે અને વરસાદ સવારથી લઈને અત્યારે બે ત્રણ વાગી ગયા છે અને પાણી જવાની નામ લેતું નથી ને વરસાદ પણ અત્યારે ચાલુ જ છે જો આ બધાની ગાડીઓ અત્યારે જો ગાડી લઈને જાય છે તો ગાડી ચાલે તેવી સ્થિતિ નથી અત્યારે હા ભાઈ તો સુરત ની અંદર અત્યાર સુધી નો એમ કહેવાય ને કે ભાઈ આબ ફાટયું છે સુરત ની અંદર એમાં જ કહી શકાય કારણ કે પાણી જેટલું બધું છે અહિયાં સોસાયટી માં પણ મિત્રો ગોઠાણે ગોઠાણે પાણી થી માણસો ઉતરીને અત્યારે જાય જો જો આ સોસાયટીમાં પણ અંદર બધે પાણી ભરાઈ ગયા છે ને આ આ વિસ્તારની વાત કરવામાં આવે તો જો આપણે વિજય મેડિકલ પાસે પહોંચી ગયા છીએ આ હીરાબાગ વાળો રોડ છે આ હીરાબાગ કાપોદરા જોડતો અને આ રોડ છે કામરેજ સુધી બંધ છે આ રોડ એટલું પાણી આ રોડ પર ભરાઈ ગયું છે જોઈ જો તો આ બાજુ જોવો આગળની તરફ છોકરાઓ રોડ ઉપર પાણી ભરાતા અત્યારે એમ કેવાય ને કે વરસાદની ક્રિકેટ રમે તો ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું છે આ બાજુ તો આય ભાઈ બેને બાકી ગજબ નજારો હવે અહીંથી પછી આગળ આગળ જઈએ આપડે ટેમ્પો ટેમ્પો અંદર ગયો ટેમ્પો ઓહો એમ લાગે કે ભાઈ દરિયો દરિયો ઉધાર થયો એમ લાગે અત્યારે તો એમ લાગે તો અહીંયા નદી આવી ગઈ એટલું પાણી છે

આ બાજુ રોડ બ્લોક થઈ ગયો છે પૂરેપૂરો ને આ બાજુ ઝાડ પડી ગયું છે ને આ રોડ આખો ભરેલો છે પાણીનો છે ને બાકી તો એટલું બધું પાણી ભરાઈ ગયું છે આ રસ્તે તો અલા નહીં કારણ કે ગટરોના ઢાંકણા બધા આ બાજુ ખુલ્લા મેંકવામાં આવ્યા છે એટલે આપણે આ સાઈડના રોડેથી થી આગળ જઈએ આ બાજુ નદી વહેતી થઈ છે તો મઢીની ખમણી છે એની સાઈડનો રોડ છે આવડો બાજુ એમ લાગે કે આ નદી નદી પાણી જાય છે એકદમ તો આપણે કાપોતરા ઉપાછી ને વરસાદ તો પાણી જો કેટલું બધું ભરાઈ ગયું આ બાજુ જ્યાં જો ત્યાં માત્ર પાણી ને પાણી જ છે ને આ રોડ ઉપર જ આપણે કરમનાથ મહાદેવ આપણે જવાનું છે તો ધીમે ધીમે અહીંથી હાલતા હલતા જઈ માત્ર એક આ પટ્ટી દેખાય છે હ

એટલું બધું પાણી ભરાઈ ગયું છે તોય જાવું એ દાવું અહીંથી હો ભાઈ તુઝબ પાણી અહીંથી ભરેલું છે આખો રોડ બ્લોક છે અને આ બાજુ ત્યાં અહીંથી આગળ કરમનાથ આપણે આવી ગયું છે મહાદેવનું મંદિર તો મંદિરના દ્વાર ખુલ્લા હોય તો મજા આવશે કારણ કે ત્યાંથી મસ્તીની તાપી દેખાશે એકદમ નજારો રો કાંઈ ન ઘટેવો

પાણીના રીતે બંધ થઈ ગઈ હતી અને આપણે કરમનાથ મહાદેવના મંદિર અત્યારે પહોંચી ગયા ને આ બધું રવિભાઈ ચાલતા હાલતા ધીમે ધીમે જાય છે ને આપણે પણ જાઈ અને અહીંથી મિત્રો ગઝબનો તાપીનો નજારો આગળ આપણે જોવાનો છે એટલું પાણી એવું છે જો વાય આ રસ્તો છે આપણે કરમનાથ જવાનો તો ફાઇનલી આપણે કરમનાથ મહાદેવના મંદિરે આપણે પહોંચી ગયા છીએ અને અહીંનો વરસાદી જે માહોલ છે એ અત્યારે એકદમ જોવાલાયક છે કાંઈ નો ઘટે જો અમે કરમનાથનું મંદિર છે ભગવાનનું તો ભગવાનના પણ આગળ આપણે દર્શન કરીશું પહેલાં હું તમને અત્યારે તાપીના દર્શન કરાવું કે તાપીનું કેવું રૌદ્ર સ્વરૂપ અત્યારે હું તમને બતાવું ગજબ છે કાંઈ નો ઘટે જો તાપીના કિનારે આપણે પોગી ગયા છીએ તાપીના કિનારે આવેલું આ ભગવાનનું મંદિર છે હા એ ભાઈ જો આપણી તાપી m m h આપણી તાપી છે આ પાણીની પણ આવક ફૂલ થઈ ગઈ છે આ બાજુ ને હવે અહીંથી આપણે જઈ મંદિરની અંદર દર્શન કરીએ ભગવાનના આપણી તાપીમાં પણ નવા નીરની આવક થઈ છે જો ગજબ વાતાવરણ છે બાકી કાંઈ ન ઘટે ને તાપીન કિનારે ઉભા છી ને ભાઈને જો છત્રીનો કાગડો થઈ ગયો છે બહુ ગીરીઓ ભાઈ છત્રીને પણ કાગડા થઈ જઈ જ તો મિત્રો અત્યારે આપણે ભગવાનના ક્યાં દર્શન કરી આવ્યા છીએ ને ત્યારે જવા મારી પાછળથી તાપી છે મેં તમને પહેલાં પણ તાપી દેખાય ને હવે છે ને આપણે તાપી બ્રિજ ઉપર જઈશું તો તરત મેં તમને લઈ લો બ્રિજ ઉપર ત્યાં તેવો માહોલ છે

ત્યાંથી આપણે તાપી નથી જોહું જા આપણે બ્રિજની ઉપર ચડી ગયા છીએ ને ઉપરનો નજારો છે તાપીનો જો હા હાય ભાઈ ગઝબ વાતાવરણ જાય છે એકદમ કાળું ભમર વાતાવરણ છે આ બાજુ જાઓ અહીંથી જારી મેકેલી છે તાપીના ઉપર જોરદાર બાકી વાતાવરણ છે મિત્રો કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે ત્યારે તો અહીંયા બધું મજા જ આવે બાકી કાંઈ ન ઘટે એકદમ જો ધીમો ધીમો વરસાદ ત્યારે હજી પણ ચાલુ છે વરસાદમાં પલટતા પલટતા જાય એ રોહ બાકી કાંઈ ન ઘટે બધું હા આપણી તાપી હો તો મિત્રો હવે છે ને અમે બધાએ મોટા વડા તરફ પાછું થાય છે તો અહીંથી હાલતા હાલતા જ આપણે મોટા વડા જવાનું છે તાપીના ફ્રિજ ઉપર અત્યારે થઈ બહુ મજા આવી છે વધારે જો વરસાદ અત્યારે પાસો ફૂલો કુલ ચાલુ થઈ ગયો છે જો ભાઈ ભાઈ અત્યારે પાછા આ બધું પલરવા માંડ્યા છીએ હવે ટોપી ઓઢી લેવાય ને ઘર વરસાદ પછી ઘડી જાય ને આ બાજુ જો તાપી નું રોદ્ર સ્વરૂપ થઈ ગયું ધારો ભાઈ ભાઈ ને હવે મોબાઈલ છે ને ઘડીક અંદર નાખીએ ને કપલ્લી જાહે મોટા વરાસાના બ્રિજ થી જો આગળ આગળ હાલતા જાય છે વાતાવરણ આવે છે બાકી મોટા વરાસા નો આવ્યું છે જો એકદમ ધુમ્મસ કેમ થઈ ગયું હોય ફૂલા એ રીતનું વાતાવરણ આવે છે આ બ્રિજ આપણે ધીમે ધીમે કરતા આગળ